ભાઈ, એક સ્ટિંગ દઈ દેજો ને.
સ્ટિંગ ભેગું એક શ્રીખંડનું ડબલું અને એક કચરોનું પેકેટ લઈ લેજે, પૈસા હું દેવાનો હું.
પણ તું તા લુખે છો.
અરે બાય કમાઈ હે ને.
આ ભાઈ, 500 નું ડીઝલ નાખ દે ના.
500 નહીં, ફૂલ ટાંકી કરી નાખ, પૈસા હું દેવાનો હો.
હે?
ઘેર બાય કમાઈ હે.
અરે ભાઈ, આ સ્પ્રાઇટ ના કેટલા હે?
સ્પ્રાઇટ આવી ઝીણકી ઝીણકી બોટલ હું કામ તું લે હે? અલે રેડ બુલ લે.
પણ આ તા મૂઘું આવે યાર.
અરે પણ હું પૈસા દઉં હોઉં ને.
તું દે હો?
હા, ઘેર બાય કમાઈ હે.
ભાઈ, બાયું તો અમારે હે. તાર બાઈ તો કઈ ભણેલી નથી, કઈ નોકરી નથી કરતી, તો ક્યાંથી?
વાઈટું બનાવીને. રામ રામ ડાયરાને, હું આવી ગયો રાધે એન્ટરપ્રાઇઝ ખંભાળિયામાં. આ લોકો તમને ગૃહ ઉદ્યોગ આપે છે, જેમાં તમે ઘર બેઠા વાઈટું બનાવીને મહિને 15 થી 18 હજાર રૂપિયા કમાઈ શકો છો. વાઈટું બનાવવા માટેનું રૂ એટલે કે કાચો માલ ઈ તમને કંપની જ દે, ઈ એકદમ ફ્રીમાં. આ રૂને તોડીને તમે મશીનમાં નાખ્યો ને એટલે આવી રીતના થોડીક વારમાં વ્હાઈટ બની જાય અને બનેલી વાઈટું કંપની વાળા ખુદ જ રાખી લે, એટલે કે બહાર વેચવાની ઝંઝટ નથી. દિવસમાં 7-8 કલાક કામ કરો ને તો 500 થી 700 રૂપિયાનું કમાણી કરી શકો ભાઈ. અને પાછી ખાસ વાત એ છે કે તમારી ઉપર કોઈ પણ પ્રકારનું કામનું પ્રેશર નથી રહેવાનું. જે ટાઈમ મળે તે વાઈટું બનાવી રાખવાની અને તમને લાઈફ ટાઈમ કામ મળી રહે ને એની પૂરી જવાબદારી દી હે. વધુ જાણકારી માટે ડિસ્પ્લે ઉપર આપેલા નંબર ઉપર ફોન કરી લ્યો.